હેલો મિત્રો, ફરી એકવાર અંકુ બારિયા બ્લોગ ચેનલમાં આપનું દિલથી સ્વાગત છે. આજે હું આવી ગયેલો છે અમારા ગામમાં મોટી ખજૂરી હનુમાનજીના દર્શન કરવા માટે. તો હનુમાનજીના જે દર્શન વિશેની માહિતી આપું છું અને અંદરની જે પ્રાકૃતિક પરંપરાઓ છે એ બી તમને મેં સમજાવું છું. તો વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આજે હું આવી ગયેલો છે મોટી ખજૂરી ગામ. અહીંયા રસ્તો સામેની તરફ દેખાય છે. અહીંયા રસ્તેથી દેવગઢ બારિયા તરફ જવાનો રસ્તો છે અને જે આ રસ્તો દેખાય છે એ બાકલેશ્વર તરફ જવાનો રસ્તો છે. અહીંયા સાઈડમાં પાખિયું આપેલું છે. અહીંયા રહીને અહીં જવાનો કાચો રસ્તો બનાવેલો છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો, મેં આગળની બતાવું તમને. મિત્રો, પૂરેપૂરું ગામડા વિસ્તારમાં આપણું હનુમાનજીનું મંદિર છે. સામે તરફ થોડું થોડું દેખાય છે, મેં ઝૂમ કરું, અહીંયા છે. મેં તમને ત્યાં લઈ જઈશ. મિત્રો, આ મંદિર તરફ જવાનો રસ્તો છે કાચો. અહીંયા ઠંડી લગાવેલી છે, બહુ જ સુંદર લાગે છે મિત્રો. અહીંયા બ્લોક બેહાડેલા છે, સાઈડમાં ઘોડા બી છે અને આ રળિયામણું આપણું મંદિર હનુમાનજીનું. અને અહીંયા છે આપણી ધજા ઉપર દેખાય છે. અને રાત્રિના સમયમાં મેં તમને બતાવું કે અહીંયા લાઇટની બી સગવડ જે સોલર પાવર દ્વારા કરવામાં આવી છે. હા, ખૂબ જ સુંદર દેખાય છે મિત્રો. આ આપણું મંદિર છે મિત્રો. અહીંયા જે બચુભાઈ ખાબડ તરફથી અહીંયા બેસવાની સગવડો પણ કરી હતી, પણ અમુક કારણોસર આ પથ્થરો તૂટી ગયા છે. અને સાથે સાથે અહીંયા નાનો એવો સુંદર આંબો દેખાય છે મિત્રો.
પાણી પીવા હતું પછી પછી મેં કીધું અમુક આજે પરવારે જો કે નથી મારો એટલે અંદર બેહવા દે, મારે મારે લેવાના નહીં અંદર. મારા મોટાને ખાલી બેહવા દે. બેસી જાય, ઉંમરે નહીં જાય. સમજો, નારિયેળથી સો દિવસ સો જન્મ કાયર દેવી છે. બાપુ જેવા બાપુ
જય શ્રી રામ.
મારે અહીંયા નોલેજ પાછી મંગળ બધું.
હું આપણે બીજી જાતનું આપણે જે લેડીઝ મોડે જાતનો છે, બરાબર? આદિવાસી કેમ છે, ગાડીની જાય કેમ, ન્યાય કેમ, જંગલ કેમ, ઊંટ કેમ, ડુંગર કેમ, બધું સેમ આપી જાય.
હે બજરંગબલી દાદા, જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિમય જીવન બનાવજો. તમારી કૃપાથી અમે આગળ વધતા રહીએ એ આશીર્વાદ આપજો. જય શ્રી રામ ભક્ત હનુમાન દાદા, જય શ્રી રામ. મિત્રો, આ મંદિર ત્રણસો થી ચારસો સાલ પુરાણું દેખાય છે. અહીંયા કહેવામાં આવે છે કે હનુમાનજીની કોઈ બી ઈચ્છા તમે રાખો એ પૂર્ણ થાય છે. હનુમાનજીના ભાવ અને શ્રદ્ધાંજલિથી તમે કંઈ બી ધારો તે કામ થઈ શકે છે. અહીંયા ઘણા જ ભક્તો આવતા હોય છે દર્શન માટે. મિત્રો, આજે સાંજનો સમય થઈ ગયો છે તો પણ આજે ભાઈ ભક્તો ઘણા જ બધા આવતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, સામેની તરફ કાકા આવી ઉંમરમાં બી આવતા હોય છે દર્શન માટે. કેટલો વિશ્વાસ હશે દાદાઓની ઉપર. જય શ્રી રામ ભક્ત હનુમાન દાદા. મિત્રો, રળિયામણી ભૂમિ, સામેની તરફ નાની ખજૂરી ગામ, અહીંયા હનુમાનજીનું મંદિર અને આ સાઈડ દેખાય છે, તમને મેં બતાવું કે અહીંયા જે દેખાય છે મોટી ખજૂરીનો વિસ્તાર દેખાઈ રહ્યો છે. કેટલું સુંદર લાગે છે મિત્રો, ખૂબ જ સુંદર મંદિર છે. અહીંયા ઘણા જ બધા ભક્તો પોતાના જે મનથી ધારેલા કામો કરતા હોય છે. આ મંદિર બહુ જૂનું ગણાય છે મિત્રો. લગભગ મારા ખ્યાલથી મારા દાદા કહેતા હતા કે ત્રણસોથી ચારસો સાલ પુરાણું મંદિર છે, એટલે કે જૂનું મંદિર છે. આવી પવિત્ર ભૂમિમાં વિવિધ પ્રકારના લોકો દર્શન કરવા આવતા હોય છે. ખૂબ જ સુંદર દેખાય છે મિત્રો. તો મિત્રો, અહીંયા ગાડીઓ પાર્કિંગ કરીને, એટલે કે અહીંયા પાર્કિંગ કરીને અહીંયા સામેની તરફ હનુમાનજીના મંદિર તરફ જવા માટેનો રસ્તો છે, ત્યાં જઈને દર્શન કરતા હોય છે લોકો. મેં બી કર્યા છે મિત્રો. બહુ જ સુંદર મંદિર છે મિત્રો, તમે પણ આવજો. આ મંદિરનો અંદરનો ભાગ, સ્વચ્છતા કેટલી સુંદર દેખાય છે મિત્રો. આવું સુંદર અને આપણા ગામમાં મંદિર છે. અહીંયા ઘણા બધા લોકો દર્શન માટે આવતા હોય છે. અહીંયા જે ઘંટ ટાંગવામાં આવ્યો છે. જય શ્રી રામ. અહીંયા યજ્ઞ દ્વારા જે નારિયેળોના છોતરાને કરવામાં આવે છે. આ મંદિર છે મિત્રો. જય શ્રી રામ.
દાદાની પ્રતિમા લગભગ ત્રણસોથી ચારસો સાલ પુરાની લાગે છે મિત્રો. દાદા અને પરદાદા અહીંયા દર્શન માટે બી આવતા હતા. ત્યારે આટલી બધી સગવડો નથી, પણ મંદિર ત્યારે બી બહુ મસ્ત લાગતું હતું અને હાલમાં બી સુંદર લાગે છે. આજુબાજુનો નજારો પણ દેખવા લાયક લાગે છે મિત્રો. તમે પણ આવો તો અહીંયા જરૂર આવજો. અને હા, સાઈડમાં કહેવાના મતલબથી અહીંયા જે કચરો લાગે છે એ બહાર કાઢી નાખવો અને એક ડસ્ટબિન બનાવીને મૂકવા જેવું લાગે છે મિત્રો. તો ગામ તરફથી મૂકવામાં આવશે જે જે સગવડો થશે. અહીંયા બહુ કચરો દેખાય છે મિત્રો. જેટલી સગવડો બનશે એટલી અમારા ગામ તરફથી થશે. કેટલું ખૂબ સુંદર મંદિર દેખાય છે મિત્રો. મિત્રો, અહીંયા જે નાની એવી પ્રતિમા બનાવેલી છે, આ દેખાય છે કે ram ભગવાનની, અને અહીંયા સાઈડમાં સીતા માતાની પ્રતિમા બનાવેલી છે. અહીંયા અગરબત્તી કરવામાં આવે છે અને લોકો પૂજે છે. અને આ જે પથ્થર દેખાય છે એ હનુમાનજીના તે વખતના પથ્થરોથી બનાવેલો છે. અને સાઈડમાં અહીંયા નારિયેળો ફોડવાની બી સુવિધા બનાવેલી છે મિત્રો. ઓકે મિત્રો, હવે આપણો બ્લોગ અહીંયા ખતમ કરીશું, કારણ કે સાંજનો સમય બી થઈ ગયો છે. અને thank you આટલો ખૂબ સુંદર સપોર્ટ આપવા માટે. ફરી એક નવા બ્લોગ સાથે મળીશું.